સ્વાગત છે મિત્રો તમારું અમારા YouTube channel development by Jay પર. તો જેણે પણ આંગણવાડીમાં ફોર્મ ભર્યું હતું એ ઘણા સમયથી એની મેરિટની રાહ જોઈ રહ્યા હતા, તો આજે સવારે એની મેરિટ બહાર પડી ગઈ છે. તમે તમારી મેરિટ કઈ રીતે ચેક કરશો, જો તમારી મેરિટ રિજેક્ટ ગઈ છે તો એને કઈ રીતે ચેક કરશો, એ બાબતની બધી માહિતી આ વિડીયોમાં તમને આપવાનો છું. તો અમારી સાથે જોડાઈ રહો અને જો તમે અમારા યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન દબાવી દો કે આગળ આવનારી કોઈ પણ આંગણવાડીની માહિતી કે કોઈ પણ બીજી સરકારી ભરતીની માહિતી તમને વહેલી તકે મળી શકે. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો. તમારી આંગણવાડીની મેરિટ તો બહાર પડી ગઈ છે અને એવી એની મેરિટ તમે કઈ રીતે ચેક કરશો? તો આંગણવાડી ભરતીમાં જે નવ હજાર જગ્યા ઉપર ભરતી નીકળી હતી એની મેરિટ બહાર પડી છે, જેમાં કેટલીક ભરતીઓ તેડાગરમાં હતી અને કેટલીક ભરતીઓ તમારી કારીગરમાં હતી. તો એના માટે તમારે શું કરવાનું છે કે તમારે ગૂગલ ઉપર ઈએચઆરએમએસ ટાઈપ કરવાનું છે. એના પછી જે ઈએચઆરએમએસ ગુજરાતવાળી વેબસાઇટ ઓપન થશે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો તો તમને કંઈક આવો હોમ પેજ દેખાશે. આ હોમ પેજ ઉપર તમારે છે ને અહીંયા મેરિટ કે રિજેક્ટ લિસ્ટ ઉપર ચેક કર જઈને ક્લિક કરવાનું છે. અહીંયા અહીંયા ક્લિક કરશો તો તમારી જોડે કંઈક આવું પોર્ટલ ઓપન થશે, સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ. તો ઘણા સમયથી લોકોનો સવાલ હતો કે અહીંયા સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ સિલેક્ટ નથી થતું કે કંઈક આવતું નહોતું, તો હવે આવી ગયું છે, કેમ કે અત્યાર સુધી તમારી મેરિટ બહાર નથી પડી. અહીંયા તમે ક્લિક કરશો તો તમારા ત્યાંની જે બી આંગણવાડીમાં તમે ફોર્મ ભર્યું હોય, જેમ કે આમાં અમદાવાદ અર્બનમાં, અમરેલીમાં, આણંદમાં કે તમે ગમે તે તાલુકા કે જિલ્લામાં ભરી હશે, અહીંયા તમારું નામ ત્યાંનું આવી જશે. એના પછી તમારે અહીંયા પોસ્ટ ઉપર ક્લિક કરવાનું છે કે તમે આંગણવાડીમાં તેડાગરમાં ભરી છે કે તમે શું કહેવાય પેલા વર્કરમાં ભરી છે, એટલે કે હેલ્પરમાં છો કે વર્કરમાં, એ તમારે સિલેક્ટ કરવાનું છે. એ તેમને સિલેક્ટ કર્યા પછી સર્ચ ઉપર ક્લિક કરશો તો તમને કંઈક આવી સ્ક્રીન દેખાશે. અહીંયા તમારે અમદાવાદ શહેર ડિસ્ટ્રિક્ટ તાલુકો કયો છે એ દેખાશે, તમારું વિલેજ કયું છે. અહીંયા તમે જે આંગણવાડી ભરી હોય એ તમારે ગોતવાની. જેમ કે આપણે આ લઈ લઈએ કે આ વાળી આંગણવાડી આપણને જોવાની છે, તો આની મેરિટ કઈ રીતે જોશો? તો આમાં જો વર્કરમાં છે આ, તમે આ ધ્યાન રાખજો કે ભાઈ તમે તેડાગરમાં ના ચેક કરતા, નકર તમે કહેશો કે અહીંયા તો સાહેબ મારું નામ જ નથી દેખાતું. હા, જો તમે નામ નહીં હોય તો કંઈક બીજી જગ્યા છે, એ બી તમને બતાવીશ ક્યાં હશે. તો અહીંયા તમારે વ્યૂ મેરિટ કરવાની છે. તમે જેમ વ્યૂ મેરિટ ઉપર ક્લિક કરશો તો આવી રીતની તમારી જોડે કંઈક વિગત ખુલી જશે કે આ જગ્યાની, આ આંગણવાડીની, આ તાલુકાની આંગણવાડીમાં આટલા આટલા નામ સિલેક્ટ થયા છે. તો આ બધાને એક લિસ્ટ બનાવી છે. આ પહેલી લિસ્ટ છે, બરોબર. આમાં તમારે પાસ થવું પડશે. જો આમાં ફેલ થયા તો આના પછી બી એક વેઇટિંગ લિસ્ટ બનેલી છે જે જાહેર નહીં કરી શકાય અત્યારે, કેમ કે આને પ્રાયોરિટી સૌથી વધારે છે. હા, આમાંથી કોઈક ફેલ જશે તો તમારી વેઇટિંગ લિસ્ટવાળી જે મેરિટ બની છે એ એ તમારી માન્ય ગણાશે. એના ઉપર મેં સૌથી પહેલાં એક વિડીયો બનાવેલો છે. જે તમારી તમને એ વિડીયોની લિંક જોઈતી હોય તો મને ડિસ્ક્રિપ્શનમાં કરજો, તો તમને એના વિશે બતાવીશ કે તમારી વેઇટિંગ લિસ્ટવાળી મેરિટ કઈ છે કે અને તમારી મેઇન મેરિટ કઈ છે. તો અત્યારે આ તમારી મેઇન મેરિટ બહાર પડી છે. આ તમારી આને લાસ્ટ મેરિટ ના ગણી શકાય, કેમ કે આના પછી બી એક મેરિટ છે. પણ આને હા, આ બધા બધાના ડોક્યુમેન્ટ સાચા હશે તો આ બધા બધાના સિલેક્શન થશે, પછી વેઇટિંગ લિસ્ટનો કોઈ મતલબ નહીં રહે. જો હવે તમારે અહીંયા નામ ના દેખાયું તો તમારું નામ ક્યાં દેખાશે? તો અહીંયા તમારે જો આ અહીંયા આપણે જોયું હતું, અહીંયા મેવ્યુ મેરિટમાં તમારું નામ નથી, તો તમારું અહીંયા રિજેક્ટ લિસ્ટમાં તમારું નામ જરૂરથી હશે. તો તમારે અહીંયા ક્લિક કરવાનું રિજેક્ટ લિસ્ટમાં, તો તમારી જોડે કંઈક આવી વિન્ડો ઓપન થશે. અહીંયા તમારું એપ્લિકેશન નંબર ગોતવાનું કે નામ ગોતવાનું, બરાબર? તમારી કઈ આંગણવાડી છે એ જોવાની. એ આંગણવાડીમાં તમે રિજેક્ટ માર્ક્સ શું લખ્યું છે તો એ તમારે જોવાનું છે, બરાબર? જો તમને લાગે કે આ મારી જે રિમાર્ક આપેલું છે એ ખોટું છે, તો તમારે શું કરવાનું છે? તો તમારા માટે એમાં અપીલ કરવાની છે, ગ્રેવિયન્સમાં નાખવાનું છે કે અહીંયા આવીને તમારે એપ્લાય ગ્રેવિયન્સ, કે એના ઉપર મેં અલગથી ગ્રેવિયન્સવાળો વિડીયો બનાવ્યો છે કે જેના રીતે તમે તમારી અપીલ કે ગ્રેવિયન્સ તમે નાખી શકો છો. જો સરકારને યોગ્ય લાગશે તો તેના ઉપર ફરીથી કાર્યવાહી થશે અને એ ફરીથી ડોક્યુમેન્ટ થશે, અને જો તમે સાચા હશો તો તમારું નામ મેરિટમાં ફરીથી આવી જશે. તો અહીંયા એપ્લાય ગ્રેવિયન્સ પર ક્લિક કરો, કાં તો પછી મને કમેન્ટ કરો, હું તમને ડાયરેક્ટ લિંક આપી દઈશ કે કઈ રીતે ચેક કરવાની છે અને કઈ રીતે ભરતી ભરવાની છે. જો તમને મિત્રો આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને તમે લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન દબાવી દો, તો જેથી આંગણવાડીની કે બીજી કોઈ ભરતીની માહિતી તમારા સુધી વહેલા તકે પહોંચી શકે.